પૃથ્વી પરની જે કુદરતી દેન છે તેને સાચવવાની જવાબદારી ઈશ્વરે માનવને આપી છે. ઈશ્વરે જે કુદરતી કળા છે તેને સોળે કળાએ સૌંદર્યને ખીલાવી છે. એક બાજુ તમે નદીઓ જુઓ, એક બાજુ તમે વૃક્ષો જુઓ, જંગલો છે ધીમે ધીમે હવે નાશ થતા હોય તેવું દેખાઈ રહ્યું છે. વાતાવરણમાં જે બદલાવો આવી રહ્યા છે ક્યાંક ને ક્યાંક માનવીય ભૂલોને લઈને જ આવી રહ્યા છે, પરંતુ હજી પણ એવી સંસ્થાઓ ચાલી રહી છે જે પ્રકૃતિને બચાવવા માટે પ્રયાસો કરતી હોય છે. આજે એક એવી જ સંસ્થાની વાત કરવી છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને jamnagar જિલ્લાઓમાં વૃક્ષારોપણને વધુ વેગ આપવાની દિશામાં વન વિભાગની નર્સરીઓ છે તે નિર્ણાયક ભૂમિકા ભજવી રહી છે. નાયબ વન સંરક્ષણના માર્ગદર્શન હેઠળ હાલ jamnagar રેન્જમાં બે નર્સરીઓ છે, નારણપર અને વિજરખી કાર્યરત છે. જે બંને nursery રણજીત સાગર ડેમ અને વિજરખી ડેમ પાસે આવેલ છે, જેથી પૂરતું પાણી મળી રહેતા રોપાનું યોગ્ય માવજત સાથે ઉછેર કરવામાં આવે. આ નર્સરીઓમાં આ વર્ષે અંદાજે પાંચ પોઈન્ટ સત્તાવન લાખથી વધુ રોપાઓનું ઉત્પાદન કરવામાં આવ્યું છે, જેમાંથી મોટા ભાગના રોપાઓ ખેડૂતો, નાગરિકો અને સંસ્થાઓ દ્વારા લેવામાં આવે છે. હાલ સુધી માત્ર એક માસમાં બે પોઈન્ટ નેવું લાખ રૂપાનું વિતરણ પૂર્ણ થયું છે અને દર વર્ષે અઢી લાખ રૂપાનું વિતરણ થતું હતું અને આ વર્ષે બમણાથી વધુ રોપાનું વિતરણ થશે. સમગ્ર જે પહેલ છે તેના વિશે રેન્જ ફોરેસ્ટ ઓફિસર શું કહી રહ્યા છે તેના પર નજર કરીએ.
મારું નામ હર્ષા પંપાણિયા છે. હું range forest officer social forestry Jamnagar માં ફરજ બજાવું છું. આજરોજ અહીં આપણે નીલગી સોરી nursery વિશે માહિતી થોડીક આપીશું. nursery જે વન વિભાગ દેવભૂમિ દ્વારકાના અંડરમાં nursery આવે છે, jamnagar રેન્જ એની અંડરમાં આવે છે. Jamnagar ની અંદર બે nursery છે. બંને nursery નું થઈને પાંચ લાખ સત્તાવન હજારનો ટાર્ગેટ છે. આ ટાર આ મતલબ nursery માં બંને nursery માં ઓછામાં ઓછા પંચાવનથી સત્તાવન સત્તાવન જેટલી સ્પીસીસ છે અલગ અલગ, જેમાં અમે લોકોએ અત્યાર સુધીમાં બે લાખ ને છન્નું હજાર જેટલું વિતરણ થઈ ગયું છે. એમાં નિઃશુલ્ક ટૂંકમાં મૂલ્યથી એ છે અને વિના મૂલ્યે રોપા વિતરણ કરેલા છે. એમાં વિના મૂલ્યે જે રોપા વિતરણ કરેલા છે ખેડૂતોને આપીએ છીએ અને કોઈ પણ મતલબ નાના ફાર્મવાળા કે કોઈ પણ હોય એને કોઈને પબ્લિકને, આમ પબ્લિકને ફ્રી ફ્રી જ રોપા આપવાના હોય છે. જેમ કે મોટી સંસ્થાઓ છે, રિલાયન્સ છે, એસઆર છે, આવી મોટી સંસ્થાઓ છે, કોઈ સરકારી સંસ્થાઓ છે જેને બલ્કમાં રોપા જોઈએ છે પાંચ હજાર સાત હજાર રોપા, તો એ લોકોને અમે મૂલ્યથી રોપા વિતરણ કરતા હોય છે. અને અહીંયા આ nursery ની અંદર મોસ્ટલી સવારે નવ વાગ્યાથી સ્ટાર્ટ થઈ અને સાંજે છ વાગ્યા સુધી આ nursery છે એ ચાલુ હોય છે અને કોઈ પણ આમ પબ્લિક પણ આરામથી આ nursery ઉપરથી રોપા લઈ જઈ શકે છે. અને જે લોકો અહીંયા બે માણસો અમારે રાખેલા છે કે રોપા મતલબ વધારે બલ્કમાં લેવા આવ્યા હોય તો ટૂંકમાં એ માણસો સાથે લઈને આવવાના હોય છે, બાકી અહીંયાથી આ માણસો છે એ આરામથી એ લોકોને રોપા આપતા હોય છે. અને ઘણા ટાઈમથી છેલ્લા અમે લોકો ગ્રામ્ય કક્ષાનો વન મહોત્સવ ઉજવતા, એની અંદર અમે લોકો ગામડે ગામડે રથ ફેરવતા. તો એ રથની અંદર અમે શું કરતા કે ગામડે ગામડે લઈ જતા હતા તો લોકોને મતલબ આસાનીથી રોપા મળતા, તો આમ થોડુંક એમ થતું કે રોપા જેમ તેમ અમને એવું લાગતું કે ઉડતા ઉડતા હોય એવું એમ, જ્યાં જાય તો નાના બાળકો લઈ લે તો બાળકો છે એ ફેંકી દે આપણી પાસેથી લઈને. પછી આ જે છે એ ગયા ગયા વર્ષથી બંધ કર્યું છે. હવે લોકો અહીંયા આવે છે રોપા લેવા, અને એ જે લોકો લેવા આવે છે ને એ એનો અર્થ ખરેખર એમ થાય કે ખરેખર ટૂંકમાં એ વાવી અને માવજતથી ઉછેરે છે, એટલે એવું લાગે છે. અને આ વર્ષે તો જેટલું વિતરણ એટલું ફાસ્ટ થયું છે કે બે લાખ ને નેવું હજારનું અત્યાર સુધી વિતરણ થઈ ગયું છે. હજી તો એક મહિનાથી વિતરણ ચાલુ કર્યું છે અમે પંદર જૂનથી. પણ ખરેખર આ થોડીક પબ્લિક છે એ એન્વાયરમેન્ટ પ્રત્યે પણ થોડીક જાગૃત થઈ છે, અને ખાસ કરીને કોરોના કાળ પછી લોકોને એવું લાગ્યું છે કે જો વૃક્ષ હશે ને આપણી આજુબાજુમાં તો ઓક્સિજન એની રીતે મળતો રહેશે. પરંતુ આ છે એ ખરેખર અર્થમાં હવે સાબિત પેલું ખરું સાબિત થાય છે. nursery માં ખાસ કરીને અમે લોકો અત્યારે આ જુલાઈ મહિના જૂન મહિનામાં અમે લોકો પોલિથીન બેગ ભરતા હોય છે. બહારથી અમે સારી કાંપની માટી લઈ આવીએ છીએ. એ માટી લઈ આવ્યા પછી અમે લોકો અહીંયા પોલિથીન બેગ ભરીએ છીએ. પોલિથીન બેગ ભર્યા પછી સારી જાતની સારી ટૂંકમાં પોલિથીન બેગ ભરીએ છીએ અને સારી જાતના કેન્ડિડેટ પ્લસ ટ્રીમાંથી જે બીજ હોય છે એ બીજ અમે લોકો એમાં પેલા વાવતા હોય છે. હવે એ બીજ વાવ્યા પછી એનો ગ્રોથ થતો હોય છે અને પછી એને વર્ષની અંદર બે થી ત્રણ વખત કે ચાર વખત જેમ એના મૂળિયા બેસતા હોય એ રીતે અમે શિફ્ટિંગ કરતા હોય છે. શિફ્ટિંગ થયા બાદ એ રોપો છે એ ટૂંકમાં મોટો થતો જાય એમ લગભગ આ સાત આઠ મહિનામાં લોકો ક્લિયર થતા હોય છે અને પછી ત્રણ ચાર ફૂટનો એક વર્ષની અંદર રોપો થાય પછી વિતરણ કરતા હોય છે.
ખાસ આ જે કહેવાય છે પહેલ છે ખેડૂતો અને નાગરિકો માટે લાભદાયક છે, કારણ કે ખેડૂતોને પ્રતિ હેક્ટરે પચાસ રોપા નિઃશુલ્ક આપવામાં આવે છે. સામાન્ય નાગરિકો માટે પણ રોપાઓ વિના મૂલ્યે ઉપલબ્ધ છે, ત્યારે સરકારી અને ખાનગી સંસ્થાઓને નિયત દરે રોપા આપવામાં આવે છે. nursery માં ઉપલબ્ધ વિવિધ જાતો કુલ સત્તાવન પ્રકારના રોપા છે. ફળદ્રુપ વૃક્ષોની વાત કરીએ તો જામફળ, દાડમ, સીતાફળ, સરગવો, આમળા, આંબલી, બદામ અને ગુંદા જેવા વૃક્ષો છે. જ્યારે વનસ્પતિ વૃક્ષોની વાત કરીએ તો રાયણ, શરૂ, નીલગિરી અને લીંબુ છે. સજાવટના છોડ પણ ત્યાં ઉપલબ્ધ છે, એટલે તેની વાત કરીએ તો ગુલાબ, જાસૂદ અને મોગરા કરેણ જેવા જે સજાવટના ફૂલો છે, વૃક્ષો છે તે પણ ત્યાં છે અને હાઈટેક નીલગિરીનો પણ સફળ પ્રયોગ ત્યાં થયો છે. વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસથી નવી પહેલ તરીકે nursery માં હાઈટેક પદ્ધતિથી નીલગિરીના રોપા તૈયાર કરવામાં આવી રહ્યા છે, ત્યારે પસંદગીના કટિંગથી તૈયાર આ રોપાઓને સાઠ દિવસ સુધી ખાસ જાળવણી હેઠળ રાખવામાં આવે છે, જેથી ઉત્તમ વૃક્ષો ઉગે. ખેડૂતો પણ આમાં જે હરિયાળી છે ક્રાંતિ કરવામાં જોડાઈ રહ્યા છે, અભિયાન સાથે જોડાઈ રહ્યા છે, ત્યારે કૃષિ પર્યાવરણ માટે ફાયદાકારક એવા પ્રયાસમાં હવે ખેડૂતો પણ સહભાગી બની વધુ રોપાણ માટે સૌંદર્ય અને ઉપયોજનાનું દ્રષ્ટિકોણ અપનાવી રહ્યા છે. હવે ખેડૂતો પણ nursery ની કામગીરીથી પ્રભાવિત બનીને પોતાના બીજ કે નાના છોડ આપીને વૃક્ષ ઉછેરના યજ્ઞમાં સહભાગી બની રહ્યા છે. ખાસ કરીને વન વિભાગની નર્સરીઓ ખાસ માટી, પોટિંગ બેગ અને ગુણવત્તાયુક્ત બીજ બહારથી મંગાવીને રોપાઓનો ઉછેર કરે છે, જેનાથી હરિયાળું ગુજરાત ઊભું થઈ શકે અને એ દિશામાં એક મોટું પગલું ભરી શકે.
નાગરિકોમાં વૃક્ષારોપણ પ્રત્યે જાગૃતિમાં વધારા કરવાની એક ઉદ્દેશ્ય સાથે વિશેષ વાત એ છે કે છેલ્લા થોડા સમયમાં સામાન્ય નાગરિકોમાં પણ પર્યાવરણ પ્રત્યે જાગૃતિમાં વધારો થયો છે અને તેઓ પણ nurseryમાંથી રોપા મેળવી પોતાના વિસ્તારોમાં વૃક્ષારોપણ માટે આગળ વધી રહ્યા છે. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.